એક વખતની વાત છે, એક ગામમાં રામુ નામનો ખેડૂત રહેતો હતો. તેની પાસે ઘણી ઓછી જમીન હતી અને વરસાદ ઓછો પડતો હતો. છતાં રામુ હંમેશા મહેનત કરે અને ફળ માટે આશા રાખે. એક વખતે ગામમાં ભારે સૂકાનો સમય આવી ગયો. ખેડૂતોને પાણી મળી રહ્યું નહોતું અને રામુ પણ આ સમસ્યાનો સામનો કરી રહ્યો હતો. છતાં તેણે હિંમત ન હારી. રામુએ એક નવું રસ્તો શોધવાનું નક્કી કર્યું. તેણે કાનિક નવું વાવવાનું વિચાર્યું, જે ઓછા પાણીમાં પણ સારું ઉગી શકે. રામુએ શિયાળીના કાબુલો અને મકાઈ જેવા પાક ઉગાડ્યા. આ પાક ઓછા પાણીમાં પણ સારી રીતે વધે છે. રામુએ પોતાનો સારો અનુભવ ખેડૂત સમાજ સાથે વહેંચ્યો. આ પ્રકારના ઇનોવેટિવ વિચારોથી અને હિંમતથી રામુએ પોતાના પરિશ્રમને સફળતા સુધી પહોંચાડ્યું. અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને લાઇક કરો. જય માતાજી.